છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકા રેન્જમાં કદવાલ રાઉન્ડના આઉટસોર્સ વન વિભાગ કર્મચારી ઉપર જંગલમાં દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. કદવાલ રાઉન્ડના આંબાખોડ ગામમાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા પિસ્તાલીસ વર્ષીય ગણપતભાઈ ટેટાભાઈ બારિયા કે જેઓ વન સંરક્ષણની કામગીરી ચાલતી હોવાને લઈને નિયમિત જાળવણી અર્થે જંગલમાં જતા હોય છે, તે મુજબ ગતરોજ સાંજે જંગલમાંથી પરત ઘર તરફ આવતા સાંજના આશરે છ વાગ્યાના અરસામાં વન્ય પ્રાણી દીપડા દ્વારા હુમલો કરી કર્મચારીને ખેંચી જઈ જંગલ વિસ્તારમાં અંદાજે બે કિલોમીટર અંદર લઈ ઘસેડી ગયો હતો, જેને લઈને કર્મચારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મોડી રાત સુધી કર્મચારી ઘરે પરત ન આવતા કાલે સવારમાં તપાસ કરતા તેમના ચંપલને બેગ મળી આવતા જંગલ તરફ તપાસ કરતા મૃતદેહ મળી આવ્યો હતો. જે બાદ આ મામલાની જાણ વન વિભાગ અને પોલીસને કરવામાં આવતા ટીમે ઘટના સ્થળે દોડી આવી મૃતક કર્મચારીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે કદવાલ સરકારી દવાખાને ખસેડ્યા હતા. જે બાદ વન વિભાગ દ્વારા પાંજરા મૂકી દીપડાને પકડવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. સહી સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.